રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના દસ વાગી ગયા છે, તો ક્યાંય હજી રૂપમાં કાયમી સૈડા નથી. વરી સવારના પોરમાં છે ને પાંચ વાગે હારામાં હારું ટૂંકમાં વરસાદનું ઝાપટું આવી ગયું. એટલે આમ જો પડામાં પાછા જાબોલિયા થવા માંડ્યા. હવે તો જો કે સોસાઈ ગયા હે, પણ ટૂંકમાં મજા નહીં આવે હવે આજ બહુ કામ કરવાની. બાપુ આગળ ગયા ત્યાં સુધી બેઠા હતા. પહેલાં તો આરા હતું કે જવું નથી, પણ વરી પાછી આ બધું જરાક ખુલ્લા જેવું થયું ને, સવારે તો આ અંધારું હતું. કે હાલો જાઉં જોઈએ કે નિદય હોય તો નેદી લઈ ગયા હે. પછી મેં ફોન કર્યો કે નિદય હોય તો આવીશ આ પાણી લઈ. કે હા, વાંધો નહીં આવે, થોડું થોડું કરી ઓછું. કાલ આપણે દવા છાંટલી લીધી, સારું કામ થયું ખડની, કારણ કે એમાં વરાપ હવે લગભગ બહુ મોડી મળી છે, સાટા એવા રાખે ને એટલે. એટલે હવે દવા એનું કામ કર્યા રાખીએ અને બાકી બધું હવે આપણે ધીરું ધીરું નેદવાનું ચાલુ રાખી તો ખૂટી જાય, ને પછી ખડ વડું થઈ જાય ને તો અઘરું પડી જાય. અને હાથી કે દી હાલે એનું હજી કંઈ નક્કી નથી. હાથી હાલે ત્યાં માંડવી વળી કંઈક નેરવાય પકડે. અને બીજા બધા અહીંયા આજુબાજુમાં જો અર્જનભાઈ, અહમદભાઈ, આ બાજુમાં કારુભાઈ, સંદીપભાઈ, બધા ઈરની દવા બીજો રાઉન્ડ લઈ લીધો, આપણે હજી નથી લીધો. મેં જોયું હતું પણ ક્યાંય એવું હજી ઈર જેવું લાગતું નથી હજી આપણે, એટલે જરાક ધીરા થઈ ગયા ને હજી મેં આમાં સરખું હલાવ્યું નથી, ગારો છોટે. એટલે એક બે દી જારવી, વરસાદ આવી જાય ને કાં ઈર આવી જાય તો પછી આપણે દવાનો રાઉન્ડ એ લઈ લેવું. તો જરાક ધીરો એમ થઈ રહ્યો, આ જરાક વરાપ મળી જાય ને તો આપણે ઓલ ટ્રેક્ટરમાં જુગાડ ફિટ કરવાનો જ છે, તો એક સાથે બે થઈ જાય, હાથી હાલી જાય, દવાઈ છટાઈ જાય, એવું બધું છે. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ મને હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચા પાણી બની જાય એટલે સીધા આપણે જઈએ ભાગવારી વાડીમાં. જાજુ છે નહીં, બે કલાક બધા નેદી ને તો એ એક વાડી નેદાઈ જાય એમ છે. હવે અહીંયા જાય તો થાય. તો આવી ગયા આપણે ભાગવારી વાડીમાં. નેદવાનું જો ખાલી એટલું જ છે. હવે બાપુ વકીલું લે ને ત્યાંથી લઈ આ ટૂંકો ટૂંકો ખૂણો જ છે, બાકી બધું નેદાઈ ગયું. આની કોરા બધું કમ્પ્લીટ થઈ ગયું.
તો મંડાય રહી ધીરે ધીરે. આજે છે ને ના કાંઈ કાંઈ મને ફરતી કરવા બધું નેદવાનું હાલતું. આજ બધું વીખી નાખ્યું, વરસાદ આખું ટાઈમિંગ વીખી નાખ્યું. હવે નહીં આવે ને બપોર પછી વળી પાછું બધા મંડીએ નેદવા. બપોર સુધીની રજા કરી નાખી હાવ. આપણે તો એ ધીરે ધીરે લઈ લઈ. મિત્રો, ઘણા દિવસ પછી છે ને આ જરાક તડકી જોવા મળી ગયો, મજા આવે. ગરમી થાય પણ મજા આવે. ખાસ જરૂર છે તડકાની ના બાપુ?
એની જરૂર છે પંદર દિવસ સામે છે.
પંદર દિવસે સાયો ને સાયો છે. હજુ બધું લાઇટમાં આવવા માંડ્યું જરીક વારમાં, કારણ કે કદીને જોયો નથી ને. આમ ઓલા આખું ખેસાય.
આ ફૂલડા બોલડા દેખાય કઈ તડકે ના.
ફૂલડા બુલડા દેખાય દેખાય કે મહિનું તમગર ચડવા.
પાણી બહુ જમાવટ છે ને કઈ ઘણું થાય છે ને.
માંડવી થાય આ વાર પંદર પંદર મણ ફરવા જેવી નહીં થાય. વરસાદ વધી ગયો પેલા જ. હાલો, પૂણા બાર થયા હે. ફાઇનલી આ વાડી નેદવાનું કામ થઈ ગયું પૂરું. ટૂંકમાં આમાં ઊંડા જેવું તો ના નેદાય, ગારામાં નહીં દઉં એટલે જરાક તોડ વસોડ થાય તો એ તો કંઈક પણ ઓછું થઈ જાય ખડ. એટલે બધું ત્રીજો દિવસ હતો આ. ત્રણ દિવસથી વળી ઘડી ઘડી વાર નેતતા આવી હારતા ના નેતતા. હવે થઈ ગયું આ એક વાડીનું કામ પૂરું. બપોર પછી જો ધોખે હલાયું હશે ને તો ધોખાવાડીમાં જવાનો વિચાર છે. વરસાદ બરસાદ નહીં આવે તો અટાણે તો ખુલ્લું થઈ ગયું, તો કંઈ નીકળી નમરે કંઈ વાદળું સડી આવે જોતામાં ખુશે જ ઓહો ઓહો, સેલે સેલે બગડ્યું, એ સંપલ રહી ગયું. ખારસ છે, ખારસ ચીકણું. અહીંથી જો જરાક ધોઈ નાખ્યો તો ઓલા વરસાદમાં. મિત્રો, ત્રણ વાગી ગયા હે રૂંઢાના અને બાપુ ગયા હે ધોખે. જો હલાવ્યું હશે ને તો ફોન કરીએ તો અહીંથી સા લઈને હું માં જાઉં, બરાબર? ખાલી ખોટું હલાવ્યું ના હોય ને વગર ગુને જાવું. એક તો રસ્તા હાવ ખરાબ છે, ત્યાં પૂગવું જ અઘરું લાગીએ. એક વાર તો જવાનું થાય ને તો. એટલે થોડીક વાર મારા ભગીનો ફોન આવી ગયો તો નિદાય હોય ને તો જવાનું છે, નકર પછી આપણે અહીંયા ને અહીંયા અહીંયા ને વાડીમાં બીજું હું. સાડા ત્રણ થયા છે ને આપણે ધોખે જવાનું થયું છે. પ્લાન થયો છે, ટૂંકમાં કેન્સલ નથી થયું. બાપુનો ફોન આવ્યો ભાઈ કે વાંધો નહીં આવે, નહીં જશે. અને આજ આપણી ગાડીનો વારો નીકળી જવાનો છે, કારણ કે એ રસ્તામાંથી છે ને હોન્ડા નીકળતા નથી.
ફરીને જાય ને ગામ કોરથી તો પલો બહુ થઈ જાય, પાછો જૂનો માર્ગ જ લેવો પડે ગામ કોરથી જાય ને તો એ. અને અહીં થોડાકમાં જ છે, ઓલું વધારે ધોવાઈ ગયો એટલે ખાડો પડી ગયો ને ગાડી બુડી જાય, બીજો કંઈ વાંધો નથી. હવે આપણે ગાડી જરાક ઊંચી આવે, શું થાય, નીકળી જાય તો ભારી કામ થાય, પણ સર્વિસ કરાવવા એટલે નવી નવી ગાડીની ટૂંકમાં હાલત ખરાબ થઈ જવાની છે, દોખે જાઉં ને એટલે. તો સા પાણી બધું કમ્પ્લીટ થઈ ગયું, ફટાફટ મારી જ મૂકી. જો મિત્રો, આ રસ્તામાંથી આપણે ગાડી કાઢી છે કાયદેસર, એટલે એટલે પાણી આવતું હતું, બુડી જતું હતું અને સાયલેન્સર નહીં બુડી જતું હતું, માન નીકળી ના.
ઘણી વાર બુડી ગયું ભાઈ, બે ત્રણ વાર બુડી ગયું.
અને જો આ ટૂંકમાં ધોવાઈ ગયું બધું, આ બધું ધોવાય ને માલ બધું હમણાં વયો ગયો એટલે થઈ ગયો ગરેડો ઊંડો, એટલે બહુ ધો ભરાણું ટૂંકમાં પાણી.
તો બંધ થઈ જાય.
પાછો એવા પાણા છે જબજબરા, એટલે ક્યાં કઈ પાણું આવે ને કંઈ દેખાય જ નહીં. પાસ ભરાની કોઈ આવું નહીં
ના રે ના, આને તો
આવતા અવાઈ ગયું, હવે ચેક થઈ ગયું, આપણે ગાડી નીકળી ગઈ તો પાણી મલક ગરી ગયું સાયલેન્સરમાં. આગળ જો અહીંથી બધું નીકળ્યું દેખાય નીચે, બંધ ના પડી ને એટલે નીકળી ગયું, નકર ના નીકળે. મિત્રો ચાર વાગ્યા છે ને માંડ માંડ ધોખાવાળી પી ગયા. હજી ટૂંકમાં જરાક પલો છે તો પૂગી ગયા. અને અત્યારે આવડું જોઈ લ્યો ભરાણું, હવે જમીન લેવલ છે, જમીનમાં છે, પણ વાં બહુ પાણી આવ્યું છે. આપણે જ્યાં ગાડી ઊભી રાખી હતી ને પછી આવે પણ કાદો આવે, લપટે સ્લીપ થઈ ગઈ ગાડી, એવું બધું છે. રસ્તા બહુ ખરાબ છે, અહીં પૂગી લઈને તો થાકી રહી. હવે એક પર સા પાણી પીવા જો, હાવ હાથ જો લાલ થઈ ગયા, સ્ટેરિંગ પકડી પકડી. આ આપણી ધોખાવાળીની માંડવી અને આ ખડ. હવે મંડાઈ રહ્યા કે હવે બીજો કોઈ રસ્તો જ નથી આનો. જરૂર નહીં આવું નહીં સંભળાય, સંભળાય નહીં.
તો ખળમાં ઘટે નહીં, માંડવીમાં ઘટે નહીં.
ખડમાંય ઘટે નહીં, માંડવીમાંય ઘટે નહીં. જો આ આ ઢીગલા કીરા ખડના લોથા ને લોથા જ આયમું.
હા, જો ને ખળના
સા પી લ્યો, સા પી લ્યો. અમે તો માંડ પી ગયા, ગરેડામાં જ થઈને આવ્યા અમે,
એમ નીકળ્યું ને
માંડ માંડ નીકળાણું. હવે ના જવાય કોઈ દી,
મારો ફોટો માં જ આવું છે, માં જ આવું છે. હાલ હું
અહીંયા આમ રોડે લીધો હતો.
પલ્લા બહુ થઈ જાય બોલો.
પછી ઓલો કવડો ફેરો થાય, ફેરો થાય
બોલો તો સાહેબ,
મિત્રો એક એક વખીડું આપણે પુગાડ્યું હે અને હેઠે જોઈ લ્યો તમે નિશાન, આ બધા ભૂંડડાના હે ને, ભૂંડ બસા ને બસા ના લાગે પગ.
આમાં તમને ઉપાડે
હા તાજી આ ભેજ ભેજવાળું હોય ને ઉપડી કાંઈ જાય, જરાક વધારે ખરાબ થઈ જાય એટલે આ ઉપડે નહીં, તૂટી જાય.
જાણો ઉપાડ.
હમ થોડાક બહુ છે જોવામાં.
ખાતર લઈને નાખ્યું ને એના ઘા.
હે હા, આપણે ઓલું ખાતર ભર્યું હતું ને ભાઈ, એના ઘા છે આ. એમાં આવા થાય બિયારણ, આટલું બધું ના થાય, થાય પણ આવું આવું ના થાય. હાલો તો મંડાઈ રહી, હવે બીજું કંઈ થાય નહીં, ધીરું ધીરું કરી ઓછું. મિત્રો છ વાગી ગયા છે ને દોઢ ઉથલ લઈ ગયા આપણે. હજી જો એમાં આ એક વખીડું બાકી છે, માએ લીધું એમાં જરાક અતિશય વધારે છે, એટલે હવે એક વખીડામાં ત્રણ જણા થયા, ઘરે જવાનું થાય મોડું. છ વાગી ગયા ને હજી અડધી કલાક આપણે રસ્તો થાય આરામથી, અહીંથી હાલતા જાવ ને એટલે ત્રીસ મિનિટ જેવો સમય લાગી જ જાય. અત્યારે ફરી ફરીને ગામ પરથી જવું એટલે ટૂંકમાં લ્યો ને હોક ફૂટ સારું રસ્તો ખરાબ છે ને, એના લગભગ સાડા ત્રણ કિલોમીટર ચડાવવા જો. હું વાર ના લાગે, રોડ છે એટલે ગાડી ઝડપમાં હાલે, આમ ફેરો વડો થઈ જાય, વાર તો આમાં લાગે એટલી જ લાગે, તો ટૂંકમાં કિલોમીટર વધી જાય. કઈડી અમુક અમુક ઠેકાણા તો જામોડો લીધો, બહુ ઓલું વડું હોય થૂમ થળિયું તો જાળવું પડી જાય માંડવીનું. આમ પોસું હોય ને બધું અટાણે ગારા જેવું, તે ઉપર તો આવે ગાય, એ કે વાંધા જેવું છે નહીં, જરા ફૂંકાઈ જાય ને તો તો બહુ ઓલું થાય, તૂટી જાય ટૂંકમાં. એટલે ત્રણ જણા મંડાણા એક વખીડામાં, વેલેરું પતી જાય તો ભાગી પાછા કાલ આવી, હવે સાટા નહીં આવે તો. હાલો મિત્રો સાડા છ થઈ ગયા છે અને પાછા રિટર્ન થઈ ગયા છે આપણે ઘરે. અને આમાં છે ને આપણે કોક દી નાહું ને દઈ જાય ને ગમે ત્યારે. હવે ખાલી થવાનું તો છે નહીં હમણાં, થોડોક તડકા ને બડકા ને પડે ને તો નાવાની મજા આવે, ટાણે તો ના બહુ મજા આવે, સાયો સાયો છે એટલે. ને બીજું તો મારે શું કહેવું, થાકી ગયા હાવ. આ થાકોડો વધારે લાગી અહીંથી ઘેર પૂગવું નહીં, કારણ કે રસ્તા એવા બગડ્યા ને વાતું પૂરી. હાલો મિત્રો હવા હાથ થયા છે, ઘરે સાત વાગે પૂગી ગયા હતા અને વિડીયોને કરી નાખી આપણે હવે અહીં પૂરો. પણ થોડાક દિવસ છે ને વિડીયા ઝીણકા બને છે, પણ આપણે એવું કંઈ હોય નહીં કે એટલો વીડિયો બનાવો એવડો વીડિયો બનાવો. ટૂંકમાં કંઈક કંઈક કામ વધારે હોય ને આપણે શું છે કે નેદતા હોય એટલે હાથ ઓલા ગારાવાળા વધારે હોય, એટલે પછી બહુ જાજી વાર મોબાઈલ એડિટ ના કરીને કામમાં લઈ ગયા રહી, એટલે પછી વીડિયો જરાક ટૂંકો થાય. તો એ ટૂંકો ના કહેવાય, ટૂંકમાં દસ મિનિટ ઉપર થતો હોય લગભગ મારા અંદાજ પ્રમાણે. માપ સર લાઇટ જો આગળ આવી છે હવે ને ફટાફટ ટાંકો ને ભર લઈ, કુંડીયું ખાલી થઈ ગયું એવું બધું કરી લે તો આન પડી જાય. અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે પાછા કાલે, લગભગ વરસાદ નહીં આવે તો ધોખે જ જાઉં, તો મળીએ આપણે કાલ પાછા ધોખે, ત્યાં સુધી આવજો.